હલો તો બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય મુરલીધર. તો નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો જો સુરત દાદાના દર્શન કરી લ્યો. આજ તમને બધાને હે ને મારે ક્યાંક લઈ જવાના હે, ક્યાં જવું હોય એ જરાક આખો વિડીયો જોવો તો તમને ખબર પડીએ, નકર નહીં પડે. જો તમે હે ને બધા વિડીયો સ્કીપ કરી નાખો ને પછી ના ખબર પડે, અડધો અડધો કટકે કટકે જો ને પછી ના ખબર પડે. જો પપ્પા ફાંકી ખાવા માંડ્યા હે.
એ તો જોઈ આપણે નકર નાયડું તૂટે છે.
હા હા
આપણે હે ને, તમે ટ્રેક્ટરમાં કેમ ડીઝલ ભરાવો કે ફોર વ્હીલમાં મોટરસાઇકલમાં પેટ્રોલ ભરાવો તો ફોર વ્હીલમાં ડીઝલ પેટ્રોલ ગેસ ભરાવો.
હા
હા, એ ભાઈ ભરાવો નીકળે હાલે ત્યાં આ હાલે
નાઇટ્રોજન ગેસ ભરાવવો પડે નહીં, આમાં આમાં અલગ જ ગેસ આવે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
ક્યાં જવાને આપણે જવા
એ હવે આગળ આગળ જાહું તો ખબર પડશે, અખની કઈ નહીં.
બધાને કહી દેતો ને કે જરાક વિડીયો ઓછો આમ સ્કીપ કરે, ના ઓછો સ્કીપ કરે ને બધા સ્કીપ કરી કરીને જોઈ નાખે.
ઓછો જોજે ને, ઓછા
વિડીયો બધા જોતા જ રહેજો, ધમાકેદાર. ઓલા ગીર ગોશાળા વાળા બેન કે ને ધમાકેદાર બનવાનો હોય.
હા ભાઈ, તો આખે આખો વિડીયો જોજો જરાક. હું હોય બધા
આજ સાયકલ અટાણ મેં સણવા માંડ્યું. કાલે એક સાયકલ હવારના હવારના પોરમાં મેં બસાવી હતી, પંખામાં આવી ગઈ, પછી પાણી નાખ્યું માથે, કંઈક એની સારવાર કરી.
જો અહીંયા બધી હોટલમાં સવારમાં ચકલી ચણવા માંડે, અહીં ચણ હોય જ. અને આપણે ક્યાં જવાને હું કરવાને એ બધું બધું તમારે જોવું હોય તો આખા આખો વિડીયો જોજો, ધમાકેદાર વિડીયો. હાલો તો હવે પછી મળીએ.
જો હાલીને આપણે નીકળી ગયા અહીં જ્યાં આપણે જવાનું હોય ને ત્યાં હું તમને કહી. આ વાહે વહી આવે છે, આપણા ભાઈ આગળ વૈયા ગયા છે મોટરસાઇકલ લઈને. દૂધ દેવાનું બાકી છે એટલે એ દૂધ લઈને મોટરસાઇકલ લઈને આગળ આગળ ઊભો, એને રોડે ચડાવી દે ને એટલે પછી હું ટેન્શન નહીં. આજ તો થાકી રે હું તું હે થાકી ગઈ હું?
હા, ના થાય કે નથી હો.
નથી થાકી?
ના રે ના.
એ કે હું તો થાકી નથી.
હાલો તો આગળ આગળ મળતા રહું. આ કંઈક ગાડીની વાઈટ જોતો જોતો આગળ આગળ વયો જાય, એને ભેગું દૂધ ને હે એટલે અમુક એક બે ત્રણ જગ્યાએ એવી છે ને કે ત્યાંથી એનાથી નીકળે એમ નથી, હજી પગ ને ટૂંકા પડે ને તે એને ટપાડી દઈ. તો આપણે હવે વયા જઈએ રોડે. કેમેરા તો ફૂલ હલતો હે, તો હવે ધીરે ધીરે ફૂગવું ટપાડીએ. આપણે જવાનું છે આગળ આગળ, બતાવતા રહું ક્યાં જઈ. મજા કરો, એ બધું તમને બતાવી દે ક્યાં જવાનું છે, જોતા જ રહેજો તમે. ત્યાં સુધી આમ ઉભે રોડે જાય, ફોર વ્હીલર વાળા વયા જાય ને અમે વાહે વાહે વયા જાય. હાલો તો કંઈક આપણે અડધો પલા જેવું કરી નાખ્યું હે, ધીરે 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 પડ્યા જાય. તડકો બહુ છે ને, નિરાતે હાલી હે, કારણ કે બહુ તમારે હાલવા જાય ને તો ગરમી બહુ થાય. તો આમ રોડ છે ને એટલે વાંધો ના થાય. જો વાહન ને વયા જાય, પૂગી વાહન ગામમાં તો થોડો પલ્લો રહ્યો, પછી આગળ આગળ મળીએ. તો આપણે કંઈક ગામમાં તો પૂગી હવે, થોડો પલ્લો રહ્યો, અડધો કિલોમીટર.
થાયકા નથી થાયકા
ના આપણે જરાક હોણ નથી ભાઈ, તારે પગ દુખે
ના હો.
તો હવે તો આગળ પૂગી જાઉં.
હેલો મિત્રો, તો આપણે આવ્યા અહીં રણછોડરાય મંદિરે. કહેતા હતા ને આપણે ક્યાં જવાનું ક્યાં જવાનું, તો અહીંયા આવવાનું હતું. હાલો તો હવે તમને બધું બતાવું. કે વાહ, ચોટલિયા પરિવારના સુરપુરા દાદા, અહીંયા હે યમરાજ અને અહીંયા હે વરુણાદેવ. ધજા. હાલો તો આપણે જો મમ્મી બધા પૈકી લાગે છે અને શું કહેવાય આમ બધા આમ ભગવાનને પૈકી લાગે છે. આ હે કુબેર ભગવાન. હાલો જો આના રણછોડરાય ભગવાનના દર્શન કરી લ્યો, પછી મળી. હાલો તો હવે થોડીક પછી મળી. હાલો મિત્રો, તો આપણે આવ્યા હે જો મમ્મીની મદદ કરવા અને બાકી તો હે ને થોડાક
આ સાઈડો લે.
બાકી તો હે ને ફુવારા આપણે ફરવાના હે ને.
એવો ફુવારા કાઢી કાઢી અને બધા મારા દીકરા.
હેઠા પર મૂકી દ્યો તો હું આ ભારી ભીહું નાખી આવું ને વડા બૂટું લઈ આવું.
હા, આ બેન આવ્યા પણ એમના ના આવ્યા, ખાલી પડી ગયા આવી. હાલો તો બધા જો ફુવારા હે ને બધા કાઢી નાખવા, પછી લાઈન બારી કાઢવી, પછી ફુવારા એકલો હાર નાખીને પછી લાઈન હાર નાખી ઓલા હેઠેથી. હાલો તો થોડીક વાર પછી મળી.
પેલા ભારી તો ચડો.
હાલો ચલો.
પકાવે એના નહીં ખાય.
હાલે હાલે, તારા કોણ ચડાવે?
ના ના ચડી ગયા હાલ.
રોગે રોગનું મમ્મી.
ના સડે.
રેવા દે, રેવા દે. ચકલા કોઈ દી બાજ ના મને. હાલે.